હેલો ફ્રેન્ડ્સ, તો યાર આજે આપણે આપણા આજના વિડીયોની અંદર ચલો ફિશિંગ સ્પોટ ઉપર જઈએ, બરાબર? તો એ સ્પોટ ઉપર જતાં પહેલાં હું તમને થોડી ઘણી વાતો કહી દઉં, બરાબર? તો અહીંયા જેમ તમે ક્લિક કરશો તો અહીંયા પાણીના છાંટા ઉડશે, બરાબર? માછલી ઉપર ક્લિક કરશો તો માછલી કૂદશે, અંદર જતી રહેશે, બરાબર? આ અમુક અમુક હિડન ટિપ્સ છે, બરાબર? સોરી, ટિપ્સ નહીં, અમુક અમુક ખાલી મસ્તીની વસ્તુઓ છે, બરાબર? એડેની અંદર અહીંયા ઘણા બધા ટ્રીઝ છે, બરાબર? નદીની પેલી પાર જ્યાં આગળ બોટ ઊભી રહે છે ત્યાં આગળ તમે ક્લિક કરીને કાપવા હોય તો કાપી શકો, બરાબર? આ બધી વસ્તુઓ તમને જે કદાચ હેડેની અંદર દેખાય, બરાબર, તો લઈ લેવી, મફતની અંદર મળે તો. ઓકે, ચલો ફિશિંગ સ્પોટ ઉપર જઈએ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ફિશિંગ સ્પોટ ઉપર, બરાબર? તો ફિશિંગ સ્પોટ ઉપર જોવા જઈએ તો બહુ મસ્ત એવું જંગલવાળું વાતાવરણ, એકદમ શાંતિ શાંતિ, બરાબર? તો લોબસ્ટરની જો વાત કરીએ તો લોબસ્ટર જુઓ, ઓલરેડી મેં મૂક્યો હતો, બરાબર? એને કૂક કરવા માટે હવે કૂક કરવા માટે મૂકી દઈએ. સોરી, મેં એને ત્યાં આગળ ગેધર કરવા માટે નદીમાંથી તેને પકડવા માટે એને આયોજન કર્યું હતું, બરાબર? એ પ્રમાણે મેં એને પકડી લીધો છે. નાવ હવે કૂક કરવા મૂકી દીધો, બરાબર? એને અહીંયાથી થોડી ઘણી નેટ મેકરમાંથી નેટ્સ કલેક્ટ કરી લઈએ, બરાબર? નેટ્સ કલેક્ટ કર્યા બાદ અહીંથી થોડા લોબસ્ટર હોય તો લોબસ્ટર, નહીં તો ફિશ ફિલેટ્સ, બરાબર? અહીંયાથી મને મળી ગઈ, અહીંયાથી મને 3 ફિશ ફિલેટ રેડી. કદાચ બીજી નહીં હોય, એનું કારણ છે કે જ્યારે લાસ્ટ ગેમ પ્લેની અંદર કદાચ હું નીકળી ગયો છું, બરાબર? ઓકે, વાંધો નહીં, ચલો તો થોડા ઘણા નેટ મેકર મૂકશું, રેડી. અહીંયા બી અત્યારે લાઈવ ફિશ કેચ કરવી નથી, બરાબર? નહીં તો એક એક ફિશ ફિલેટ મળશે. બધી એક એક સાથે મૂકશું, જેટલી બી લાસ્ટમાં વધે એ આપણે એક સિંગલ એના વડે પકડશું, લ્યુર વડે, બરાબર? રાઈટ. ઓકે, એક લોબસ્ટર માટે મૂકી દઈએ, લોબસ્ટર કેચ કરવા માટે લોબસ્ટર ટ્રેપ એક મૂકી દઈએ, બરાબર ને? એના લોબસ્ટર ટ્રેપને બનાવવા માટે એક મૂક્યું છે. ત્યારબાદ નેટ મેકર્સ થોડા ઘણા મૂકી દઈએ. ચલો, ફિશિંગ નેટ 1 2 3 આખા મૂકીએ. ઓકે, લોબસ્ટર ટ્રેપ અહીંયા ચેક કરીએ તો બરાબર. અહીંયા આપણે લાઈવ ફિશ કેચ કરી લઈએ લ્યુર વડે. અહીંયા પકડી હોલ્ડ કરીએ થોડી વાર. હોલ્ડ કર્યા બાદ ઓકે, અહીંયા આપણે ફાઇનલી પકડી લીધી છે, બરાબર, સોકી સેલ્મન. ત્યારબાદ અહીંયા બાજુ, આ બાજુ ચેક કરીએ તો ચાલ આવી જા, આવી જા મછલી, આવી જા, આવી જા નદીની અંદર. Okay, ready.
અને હોલ્ડ કરી રાખો, બરાબર. એક જોરદાર ટિપ્સ છે, તો એને એકદમ સેન્ટરની અંદર એકદમ હોલ્ડ કરવાનું, તો શું તમે એકદમ ઇઝીલી ફિશિંગ કરી શકો, બરાબર ગાઈસ. એકદમ જોરદાર એ ફિશિંગ થાય, સરસ. ચલો, આપણે મોટા ભાગનું બધું ફિશિંગનું કામ પતાવી દીધું, બરાબર. લોબસ્ટર બી અહીંયા એને કૂક કરવા માટે મૂકી દીધું. અહીંયા કદાચ તમને ડાયમંડ મળે, બરાબર, ફોલ ફિશ વગેરે, રેનબો ફિશ, બ્લુ ગિલ વગેરે તમારા પર ક્લિક કરવાનું. તમને જો એના ઉપર થોડું ઇફેક્ટ જોવા મળે આમ સ્ટેબિંગની, બરાબર, અપ ડાઉન અપ ડાઉન થાય તો ત્યાં આગળ તમે ક્લિક કરીને એમાંથી ડાયમંડ જનરેટ કરી શકો. સરસ, ચલો આ થઈ ગયું. અહીંયાથી થોડા ઘણા લ્યુર લઈ લઈએ. લ્યુર વર્ક બેન્ચ ઉપર થોડા ઘણી લ્યુર બનાવવા મૂકી દઈએ, રાઈટ. ઓકે, એક 68 સોકી સલમન ફિશિંગ નેટ, બરાબર છે. ઓકે, અહીંયા આપણે ફિશિંગનું કામ પૂરું થઈ ગયું, બરાબર. તો આજના ફિશિંગના વિડીયોમાં જો તમને સારું લાગે તો લાઇક કરજો મારા ભાઈઓ બહેનો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર, સપોર્ટ કરતા રહેજો. મળીએ એક બીજા વિડીયોની અંદર.